આજે અમારે બારગામ જવાનું છે તો અમે તૈયાર થઈ ગયા હઈ. હવની પહેલાં મંદિરની અંદર જઈ અને જૂના ફૂલ બધા ચડાવેલા છે એને કાઢી લઉં. આજે ત્યાં ધોકડનું ડેકોરેશન કરવું છે તો ધોકડ કાપી લઉં. અને મેળી ઉપર જયું પીરા ફૂલ તોડવા આવી ગયા હે, એક એકમાંથી કીડીયું ખેરી ખેરીને. મેળી ઉપર કારેલાના વેલા હે, એમાં કારેલા થઈ ગયા હે. આજે બારગામ જવાનું હે એટલે ફટાફટ સાદું સિમ્પલ ડેકોરેશન કરી દીધું છે. તમે કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગ્યું. આજે અમારે ફઈને ત્યાં ખોબો દેવા જવાનો હે તો જયુનો ખોબો ભરી દઈએ છે માં. તો મળીએ પાછા ઘરે આવીને. અમે પાછા ઘરે આવી ગયા હે અને આ નજારો જોઈ લ્યો. અમારી ઘરે ઘણું બકાલું થયું હે, ઝુમખડી ને તુરિયા ને જોઈ લ્યો કેવા અસલ જેવા લાગ્યા હે, ચીભડું થયું હે. વિધુડીના નખ રંગી દઉં હું હવે અને અમે આરતી માટે તૈયાર થાય હે. વિધુડીનું ફરાક હાટું થઈને કયું તરની રડતી હતી અને ફરાક લઈને ચકરું મારે રાખે કે મને જલ્દી પહેરાવી દ્યો. આજના પ્રસાદમાં ભગવાનના ગુલાબજાંબુ ધૈરા હે આપણે. વિધુડાને ફરાક પહેરાવી દીધું હે અને એને લિપસ્ટિક કરવી હતી એ કરી દીધી. તો હવે અમે બધા આરતીમાં બેસી ગયા છીએ. તો હવે ચાલુ આરતી એ વિધુડી હુઈ ગઈ હે, ઝોલા ખાઈ હે. તો હાલો એને હરખી હુવરાવી દીધી પછી મેં. તો પછી અમે આરતી પૂરી કરી. પછી વિધુડીને ઉઠાડી, એને ગુલાબજાંબુ ખાવું તો એ ગુલાબજાંબુ ખાઈ હે, જોજો કેમ ચાવે. પછી આપણે આવી ગયા હે ખાવાનું કરવા. તો આજે કરવાનું હે ગુવાર બટેકાનું શાક. તો હાલો ફટાફટ વઘારી નાખીએ અને પછી ખાઈ લઈએ. Tata, bye bye.